ગીર સોમનાથમાં તાલાલામાં નવનિર્માણ થઈ રહેલ શ્રીબાઈ ધામ મંદિરના ઘંટનું વેરાવળમાં સ્વાગત કરાયું હતું. અયોધ્યામાં જે ઘંટ રાખવામાં આવેલ છે અને જે જગ્યા પર આ ઘંટ બનાવવામાં આવેલ છે તે જ ઘંટ શ્રીબાઈ ધામમાં મુકાશે. સોનું, ચાંદી, તાંબુ, પિત્તળ અને કાંસામાંથી ચાર હજાર કિલોનો ઘંટ તૈયાર કરવામાં આવે છે. જ્યોતિરથમાં પંચધાતુમાંથી બનાવેલ આ ભવ્ય અને દિવ્ય ઘંટનું ભાલપરાના સરપંચ વિક્રમ પટાટ સહિત આગેવાનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું.
હું તાલાળા વતી અને રાજકોટ સંસ્થા વતી જ્યોતિરથના સારથી તરીકે સેવા આપું છું. અને અત્યારે જે જ્યોતિરથ આપણો ચાલ્યો એ દરમિયાન જે આપણે પંચધાતુ મળી છે, સમગ્ર ગુજરાતમાંથી, મહારાષ્ટ્રમાંથી જે બહેનોએ આપણે પંચધાતુ આપી છે, તાંબુ, પિત્તળ, કાંસુ, ચાંદી અને સોનું, એમાંથી ચાર હજાર કિલોનો ઘંટ આ બનાવી અને અત્યારે રાજકોટ મુકામે દેવજીભાઈ હરિભાઈ જાદવના કારખાનામાં પૂનમ મેટલમાં આ ઘંટ બન્યો છે અને એ અત્યારે આપણે તાલાળા પ્રસ્થાપિત કરવા જઈ રહ્યા છે ને એની આ શોભાયાત્રા છે. અને એ આ
બે શબ્દ, બે શબ્દ.
આ આ આપણો ઘંટ છે, ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આવી ગયો છે અત્યારે.